botad કડદા મામલે હાલ આમ આદમી પાર્ટી મેદાને જોવા મળી રહી છે. અનેક નેતાઓ લડી લેવાના મૂડમાં છે. ત્યારે જ્યારે Raju Karpadaની મોડી રાત્રે અટકાયત કરવામાં આવી હતી ત્યારબાદ આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને તે હાલ botadમાં મહાપંચાયતનું આયોજન કરવા જઈ રહ્યા છે. ત્યારે આ આયોજન દરમિયાન તેમનું એવું કહેવું છે કે raju karpada ઉપર ખોટો આરોપ કરવામાં આવ્યો છે, તેની ઉપર ખોટા કેસ દાખલ કરવા માટે આ સમસ્ત કરકટ રચવામાં આવ્યો છે. ત્યારે મોડી રાત્રે ગઈકાલે surendranagarમાં gopal italia પહોંચ્યા હતા અને Raju Karpadaના સમર્થનમાં ગયા હતા. Gopal Italiaએ ત્યાં જઈ અને Raju Karpadaને શું સમર્થન આપ્યું છે, ત્યાં જઈ અને gopal italia અને Raju Karpadaએ શું વાતચીત કરી છે અને આપણને શું કહ્યું છે, નિવેદનો શું આપ્યા છે, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. Botad કડદા મામલે gopal italia હાલ ગઈકાલ મોડી રાત્રે surendranagar પહોંચ્યા હતા અને ત્યાં જઈ અને તેમને Raju Karpadaનું મનોબળ વધાર્યું હતું અને આ સમગ્ર કડદા મામલે તેમને ત્યાં કડદો શું છે, કિસાનોને કેવી રીતે હેરાન કરવામાં આવે છે તે સમગ્ર વસ્તુઓને લઈ અને ત્યાં નિવેદનો આપ્યા છે અને સભા લીધી હતી. ત્યારે સમગ્ર ઘટનાને લઈને raju karpada અને gopal italia બંને શું કહી રહ્યા છે, સૌપ્રથમ સાંભળીએ તેમને.
મારી હિંમત વધારવા માટે, મારા પરિવારની હિંમત વધારવા માટે થઈ આજે અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા, વિસાવદરના ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે પરિવારની મુલાકાતે આવવાનું નક્કી કર્યું ત્યારે મને થયું કે માત્ર મારા પરિવારને જ મળે એના કરતાં બેસ્ટ એ છે કે 200-400 જણાને મારી શેરીની અંદર, મારા બાજુની શેરીની અંદર હું જાહેરમાં ગોપાલભાઈને બધાને મળાવું તો ગોપાલભાઈ આવે છે તો ગોપાલભાઈની હાજરીમાં જાહેરમાં ચર્ચા થાય. પણ આજે ખુશી એ વાતની છે કે રાત સાંજે 6 વાગે નક્કી કર્યું કે જાહેરમાં શેરીમાં બધા સાથે ગોપાલભાઈને મળાવું, આપણી વાત છે એ બધાની સામે મૂકીએ તો 1000થી વધારે લોકો, સાંજે 6 વાગે જાહેરાત કરી, 8 વાગ્યા ત્યાં 1000થી વધારે લોકો ભેગા થઈ ગયા. મતલબ ગુજરાતની જનતા ભાજપના શાસનથી ત્રાહિમામ છે. વિષય માર્કેટિંગ યાર્ડનો કડદાનો જે છે તો એમાં મારું સ્પષ્ટ માનવું છે, botad માર્કેટિંગ યાર્ડમાં પગ મૂક્યો ત્યારે પણ નક્કી કર્યું તો સંકલ્પ કર્યો છે, આ કડદા સિસ્ટમ botad માર્કેટિંગ યાર્ડમાંથી સદંતર બંધ કરીશું. જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી નવા નવા કાર્યક્રમ કરીશું. ભાજપનો હાથો બની વેપારીઓના દબાવમાં આવી, યાર્ડના સત્તાધીશોના દબાવમાં આવી ક્યાંક ને ક્યાંક પોલીસનું કામ કરે છે. અમે ખેડૂતના દીકરા છીએ, ખેડૂતને બચાવવા માટે ખેડૂતના ખિસ્સા કાપનારા લોકો સામે મજબૂતાઈથી લડીશું.
આ હતા કિસાન પ્રમુખ raju karpada, જેમની અટકાયત કરવામાં આવી હતી અને જેમની ઉપર ખોટા ગુના દાખલ થઈ શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તેમણે પણ એવું કહ્યું છે કે મારી ઉપર ખોટા આરોપ કરવામાં આવ્યા છે અને તેમણે એવું પણ કહ્યું છે કે gopal italia છે, જે વિસાવદરના ધારાસભ્ય છે, તે મારા સમર્થનમાં આવ્યા છે તો મને ખૂબ સારું લાગ્યું છે અને મને હવે એમ છે કે મારું મનોબળ હવે કોઈ તોડી નહીં શકે. ત્યારે સમગ્ર મામલા ઉપર gopal italia surendranagarમાં આવીને શું કહ્યું છે, સૌપ્રથમ સાંભળીએ તેમને.
જેવું નથી. ગુજરાતના લગભગ યાર્ડમાં કોઈ કોઈ અપવાદ બાદ કરતા લગભગ યાર્ડમાં ખેડૂતોને લૂંટવાનું લાયસન્સ ભાજપે બધાને આપી દીધું છે. કોથળાના વજનના નામે લૂંટે, મજૂરીના નામે લૂંટે. જુનાગઢમાં કડ શબ્દ, આ બાજુ જેમ કડદો બોલીએ છે એમ જુનાગઢમાં કડ છે કે 100 ગ્રામ વજન વધુ લઈ લેવાનું. જે કટાનું પૂરું બારદાનનું પૂરું વજન હોય એ વજન ઉપર 100 ગ્રામ વધારે મગફળી લઈ લેવાની, એને કડ કર્યું કહેવાય. આ બાજુ કડદો કરે છે, એ બાજુ કડ કરે છે. આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડની અંદર ભાજપ પ્રેરિત, પાટીલ પ્રેરિત, ભાજપ પ્રેરિત નહીં, પાટીલ પ્રેરિત પેનલ જે છે એટલે લૂંટફાટ મચાવી છે અને એ લૂંટની સામે ગુજરાતની બળુકી ધરતીના બળુકા યુવાનો પડ્યા છે. જેણે અમને રોકવા હોય એ એમની રોકવાની કોશિશ કરે. અમે ગુજરાતની ધરતીનું ધાવણ શું છે એ અમે હામાં પડીને બતાવશું. જય કિસાન.
ખેડૂત ઉપર દમન કરવામાં આવ્યો છે, શું કહેશો, શું ન્યાય અપાવશો ખેડૂતને?
ખેતી પ્રધાન ભારત દેશમાં ખેડૂતે આંદોલન કરવા પડે એ પહેલા તો દુઃખનો વિષય છે. ખેડૂત આંદોલન કરે ત્યારે ખેડૂતના જ દીકરા જે પોલીસ બનીને બેઠા છે એ પાછા એને દંડા મારે, એ એનાથી મોટો દુઃખનો વિષય છે. ખેડૂતે ક્યાં સરકાર પાસે કોઈ ખોટી માંગણી કરી છે? સાચી માંગણી કરી કે કડદો ન કરવો, એટલે કે ભાવ તોડવો નહીં, જે ભાવે નક્કી થયો છે વેપાર એનાથી ઓછા પૈસા ન ચૂકવવા. આટલી વ્યાજબી, આટલી એકદમ યોગ્ય બાબત હોવા છતાંય જો ભાજપ પોલીસ મોકલીને ખેડૂતો ઉપર દંડા ચલાવે છે, એનો અર્થ એ થયો કે ભાજપનું પાપ ભરાઈ ગયું છે, 27માં ઘરે જવાનો સમય આવી ગયો છે.
વિસાવદરના ધારાસભ્ય gopal italia, જેમણે હુંકાર કર્યો છે અને તેમણે કહ્યું છે કે કિસાનોને ખાલી લૂંટવાનું કામ ચાલે છે. botad ગળદા મામલે raju karpada ત્યાં પહોંચ્યા છે અને જે કિસાનોની હક માટે લડી રહ્યા છે ત્યારે તેમની ખોટી અટકાયતો કરવામાં આવી રહી છે અને અમને રોકવાનો, અમે જે હિતમાં કામ કરી રહ્યા છીએ તેને રોકવાના બીજેપી અને તેમની પોલીસ દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.